મૂળ રાજકોટના અને છેલ્લા તેર વર્ષથી અમદાવાદમાં રહેતા કલ્પેશભાઈ ટુડિયાના લમણે ગોળી વાગતા તેમનું મોત નીપજ્યું છે.
અને ગઈકાલે રાતે પોણા નવ વાગ્યાના અરસામાં એક ફાયરિંગનો બનાવ બનેલો હતો.
અમદાવાદના બોપલમાં ઘટના બની છે ફાયરિંગની, જેમાં એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું છે. ખૂબ વધારે ચકચાર મચી છે. જાણીએ વિગતે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો rajkot. અમદાવાદના બોપલ વિસ્તારમાં કબીર એન્કલેવ નજીક આવેલા શિવાલિક રો હાઉસમાં આ ફાયરિંગની ઘટના બની છે. ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં પણ ચકચાર મચી છે. મૂળ રાજકોટના અને છેલ્લા તેર વર્ષથી અમદાવાદમાં રહેતા કલ્પેશભાઈ ટુડિયાના લમણે ગોળી વાગતા તેમનું મોત નીપજ્યું છે. મંગળવારે રાત્રિના અંદાજિત પોણા નવ વાગ્યા આસપાસ બનેલી આ ઘટનાનો Bopal પોલીસને સવા કલાક મોડી જાણ થઈ હતી. તેને લઈને જ બનાવને લઈને અનેક શંકાઓ ઊભી થઈ છે. પોલીસને મૃતકના ખિસ્સામાંથી સુસાઇડ not મળી છે, પરંતુ જે હથિયારથી ફાયરિંગ કરવામાં આવ્યું છે તે હથિયાર ગાયબ છે. આ બનાવ બન્યો તે પહેલા જે બે અજાણ્યા લોકોએ કલ્પેશ ટુડિયા સાથે અંદાજિત એક કલાક સુધી મુલાકાત કરી હતી, વાતચીત કરી હતી, તે હાલ બંને લોકો પણ ગાયબ થઈ ગયા છે. પોલીસે સતત તેમની ઓળખ મેળવીને શોધખોળ પણ શરૂ કરી દીધી છે. આ બનાવ હત્યાનો છે કે આત્મહત્યાનો, તેને લઈને પણ રહસ્ય ઘેરાયું છે. પોલીસ અલગ અલગ કડીઓ જોડીને ઘટનાના મૂળ સુધી પહોંચવાનો સતત પ્રયાસ કરી રહી છે. મૂળ રાજકોટના અને છેલ્લા તેર વર્ષથી અમદાવાદમાં રહેતા અને શેર બ્રોકિંગના વ્યવસાય સાથે સંકળાયેલા કલ્પેશભાઈ ટુડિયા તેમની દીકરી અને માતા સાથે બોપલના કબીર એન્કલેવ નજીકમાં આવેલ શિવાલિક રો હાઉસમાં ભાડાના મકાનમાં રહેતા હતા. મંગળવારે એટલે કે પાંચ ઓગસ્ટે રાત્રિના સમયે કલ્પેશ ટુડિયા અને તેમની ચૌદ વર્ષીય દીકરી પોતાના ઘર પર હાજર હતી, ત્યારે પિતાએ દીકરીને એવું કહ્યું કે બે લોકો મને મળવા માટે આવશે, એ લોકો આવે ત્યારે તું મને જાણ કરજે. રાત્રિના સમયે બે અજાણ્યા શખ્સો વ્હાઇટ કલરની કારમાં કલ્પેશ ટુડિયાને મળવા માટે આવ્યા. કલ્પેશ ટુડિયા એ બંને શખ્સો વચ્ચે અંદાજિત એક કલાક સુધી મુલાકાત અને વાતચીત ચાલી હતી. કલ્પેશ ટુડિયા અને બંને લોકો નીચે ઉતર્યા અને આ જ સમયે કલ્પેશ કારમાંથી કોઈ વસ્તુ લઈ ફરી પોતાના ઘરમાં ગયા હતા અને થોડી જ વારમાં ફાયરિંગનો અવાજ આવતા નીચે લેસન કરી રહેલી દીકરી ઉપર જતા પિતા લોહી લુહાણ હાલતમાં પડ્યા. દીકરીએ વિડીયો કોલ કરી માતાને જાણ કરી અને પિતાની સ્થિતિ બતાવી હતી. માતા પણ તુરંત ઘરે દોડી આવી હતી અને લોહી લુહાણ હાલતમાં રહેલા કલ્પેશ ટુડિયાને તુરંત જ વકીલ સાહેબ બ્રિજ નજીક આવેલી સરસ્વતી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં જ તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. અત્યારે જે પોલીસ તપાસમાં સામે આવ્યું છે અંગે વાત કરીએ તો જ્યારે ફાયરિંગનો બનાવ બન્યો ત્યારે જે બે લોકો કલ્પેશ ટુડિયાને મળવા માટે આવ્યા હતા તેઓ નીચે જ ઊભા હતા અને જેવો ફાયરિંગનો અવાજ સંભળાયો તેઓ ઉપર ગયા, ત્યારબાદ ત્યાંની સ્થિતિ જોઈને તેઓ ત્યાંથી રવાના થઈ ગયા હતા.
પોલીસે હાલ આ બંને શખ્સો જે કારમાં આવ્યા હતા તે બંનેની ઓળખ કરી લીધી છે અને તેને લઈને તપાસનો દોર પણ શરૂ કરી દીધો છે. આ બનાવ અંગે સાંજે છ ઓગસ્ટે અમદાવાદ ગ્રામ્ય ડીવાયએસપી નીલમ ગોસ્વામીએ પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કર્યું હતું, સંપૂર્ણ માહિતી આપી હતી.
ગઈકાલે રાત્રે દસ વાગ્યા આસપાસ Bopal Police સ્ટેશનમાં ટેલિફોન વર્દીથી જાણ કરવામાં આવેલી હતી કે એક ફાયરિંગનો બનાવ થયેલો છે અને એમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે, જેને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. આવી જાણ થતાં તુરંત જ Bopal Police સરસ્વતી હોસ્પિટલ પહોંચેલ, જ્યાંથી જાણવા મળેલ કે આ ફાયરિંગનો જે બનાવ બનેલ છે તેમાં ઈજાગ્રસ્ત, જેનું નામ છે કલ્પેશભાઈ ટુડિયા, મૂળ રાજકોટના રહેવાસી છે, છેલ્લા તેર વર્ષથી અમદાવાદ ખાતે રહે છે અને શેર માર્કેટનો શેર બ્રોકર તરીકે ધંધો કરે છે. જેમના વાઈફ અને તેના દીકરી સાથે એ Bopal Police સ્ટેશન વિસ્તારના કબીર એન્કલેવ પાસે શિવાલિક રો હાઉસમાં ભાડેથી મકાનમાં રહે છે. તે મૂળ રાજકોટના રહેવાસી છે અને ગઈકાલે રાતે પોણા નવ વાગ્યાના અરસામાં એક ફાયરિંગનો બનાવ બનેલો હતો, જેમના તેમની દીકરી ઘરે હાજર હતી અને તેમની દીકરીના જણાવ્યા મુજબ રાતે તેને ફાયરિંગનો અવાજ સંભળાયો. તેમના પિતા ઉપરના રૂમમાં એકલા હતા એટલે દોડીને ઉપર ગયા તો તેમના પિતા જે છે એ લોહી લુહાણ હાલતમાં પડેલા હતા અને તરત જ તેમણે તેમની માતાને જાણ કરી. તેમની માતા જે છે વીઆઈપી રોડ પર એક ફૂડ સ્ટોલ છે ત્યાં કામ કરે છે અને એમની માતાને જાણ કરતા તે તુરંત જ ઘરે આવી ગયેલા અને એકસો આઠમાં તેમને સરસ્વતી હોસ્પિટલ ખાતે લાવીને દાખલ કરેલા હતા, જેમાં ડૉક્ટરે તેમને મૃત જાહેર કરેલા છે. આ સમગ્ર બનાવમાં પોલીસે તરત જ ક્રાઇમ સીન જે છે એ પ્રિઝર્વ કરેલ છે. એફએસએલની મદદથી ઘટના સ્થળ અને હોસ્પિટલ ખાતે કાર્યવાહી કરેલ છે. તેનો ઇન્ક્વેસ્ટ ભરીને ફોરેન્સિક પેનલ પીએમ કરાવવામાં આવેલ છે અને તેમના જ્યારે હોસ્પિટલ લઈ આવવામાં આવેલ હતા ત્યારે ડૉક્ટરની તપાસણી દરમિયાન તેમના પોકેટમાંથી એક સુસાઇડ not મળેલ છે, જેની આગળ તપાસ ચાલુ છે.
શું લખ્યું છે સુસાઇડ નોટમાં મેડમ?
સાહેબ, આ બનાવ
શું વિગત એની?
આ જે સુસાઇડ not એમની પાસેથી મળેલી છે એ એમણે જ લખી છે કે કેમ, તેમના જ હેન્ડરાઇટિંગ છે કે કેમ, તેમના પરિવાર સાથે એ સુસાઇડ not બતાવવામાં આવેલ છે કે આ સુસાઇડ not એમની પાસેથી મળેલ છે અને તેમાં એમણે જે કંઈ લખાણ કરેલ છે તે બાબતની તપાસ હાલ પોલીસ કરી રહી છે.
આમના ઘરે રાતે કોઈ ગયું હતું એમની દીકરી પાસે?
એ કોણ હતું?
તેમની દીકરી અને તેના પિતા બંને ઘરે સાંજના સમયે એકલા હતા. તે દરમિયાન રાતે બે વ્યક્તિઓ તેમના પિતાને મળવા માટે આવેલ હતા. દીકરી જે છે એ નીચે હોમવર્ક કરતી હતી અને તેના પિતાએ કહેલ હતું કે બે વ્યક્તિ મને મળવા આવવાના છે તો અમે ઉપર બેસીને વાતચીત કરીશું. ત્યારબાદ એ બે વ્યક્તિ જે મળવા આવેલા હતા તે નીચે આવી ગયેલા હતા. તે નીચે હતા અને તેના પિતા પછી એ બંનેને નીચે મૂકીને પોતે એકલા તેના રૂમમાં ગયેલા હતા અને ત્યારબાદ આ બનાવ બનેલો છે. જે બે વ્યક્તિ મળવા આવેલા હતા તે વ્હાઇટ કલરની કાર લઈને આવ્યા હતા. તે કાર પોલીસ દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે અને જે વ્યક્તિઓ મળવા આવેલ હતા તેને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે અને હાલ તેમની તપાસ ચાલુ છે.
આ ક્રાઇમ સીન પર કોઈ પુરાવો નાશ કરવાનો થયું એવું કંઈ જાણવા મળ્યું?
હાલ જે ક્રાઇમ સીન છે, પોલીસ જ્યારે પહોંચી ત્યારે તો એમના દીકરી અને તેની માતા જે છે એ બંને હોસ્પિટલ ખાતે હાજર હતા, એટલે પોલીસે ત્યાં જે ક્રાઇમ સીન છે ને પ્રિઝર્વ કરેલો છે. ત્યાં ઘણું લોહી વહી ગયેલું હતું અને ઉપરનો જે રૂમ છે ત્યાં ફાયરિંગના ખાલી કેસ અને બુલેટ મળી આવેલ છે.
મેડમ, ટોટલ કેટલા રાઉન્ડ ફાયરિંગ અને વેપન ક્યાં?
ટોટલ એક રાઉન્ડ ફાયરિંગ થયેલાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે અને આ જે ફાયરિંગ થયેલું છે તે બુલેટનો હેડશોટ છે, એટલે માથામાં એક ગોળી જેનું એન્ટ્રી એક્ઝિટ બંને વુન્ડ પ્રેઝન્ટ છે, એટલે ગોળી માથામાંથી આરપાર નીકળેલી છે, એટલે એક ગોળીની ઈજા થયેલાનું પ્રાથમિક તપાસમાં જણા જણાઈ આવેલ છે. આ સિવાય કોઈ ઈજા નથી.
હથિયાર ક્યાં છે મેડમ?
આ બે જણ ગયા, વેપન ક્યાં છે?
હથિયાર ક્યાં છે? ગુમ થયું, કોઈ લઈ ગયું? હથિયાર અંગે શું છે?
હાલ સુધીની જે પોલીસ તપાસ થયેલી છે તેમાં સૌપ્રથમ તો એની ઈજા બાબતે, ત્યારબાદ તેનું ઇન્ક્વેસ્ટ કરીને ફોરેન્સિક પેનલ પીએમ કરવામાં આવેલું છે, ઘટના સ્થળની તપાસ કરવામાં આવેલી છે. એ તપાસ દરમિયાન જે રૂમમાં બનાવ બનેલો છે ત્યાંથી ખાલી કેસ અને બુલેટ મળી આવેલ છે. હથિયાર બાબતે હાલમાં પોલીસની તપાસ અને સર્ચ ચાલુ છે.
આ બે વ્યક્તિ ગયા અને સુસાઇડ એટેમ્પ્ટ થયો, એ દરમિયાન કેટલો સમય રહ્યો?
આશરે એકાદ, મતલબ એ બે વ્યક્તિઓ આવ્યા હતા ત્યારથી એ લોકો એકાદ કલાક સુધી સાથે બેઠા બેઠેલાનું એની દીકરી જે ચૌદ વર્ષની છે એનું કેવું છે, અને ત્યારબાદ એ લોકો વાતચીત કરીને નીચે આવ્યા અને એને નીચે મૂકીને તરત જ એના પિતા ઉપર જાય છે કે હું કપડાં બદલાવીને આવું છું એટલું કહીને ઉપર ગયા અને તરત જ આ બનાવ બનેલ છે.
ડીવાયએસપીએ એવું કહ્યું કે મંગળવારે રાત્રિના પોણા નવ વાગ્યે આ બનાવ બનવા પામ્યો હતો. દસ વાગ્યે હોસ્પિટલ તરફથી પોલીસને જાણ કરવામાં આવી હતી. મૃતકના ખિસ્સામાંથી જે નોટ મળી આવી છે તે મૃતકે જ લખેલી છે કે નહીં તેની તપાસ માટે એફએસએલમાં પણ તેને મોકલાશે. સુસાઇડ નોટમાં જે વ્યક્તિઓના નામનો ઉલ્લેખ કરાયો છે તેની પણ પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. જે બે લોકો રાત્રિના સમયે મળવા માટે આવ્યા હતા તેને લઈને મૃતકને કોઈ જૂનો સંબંધ નથી. બનાવ બન્યો તે જ દિવસે વાતચીત થયું હોવાનું પણ અત્યારે આમાં જાણવા મળી રહ્યું છે. એટલે કે બનાવ અનુસંધાને જે મીટિંગ થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં અત્યારે લાગી રહ્યું છે.
ફાયરિંગના બનાવ બાદ ઘરમાં પડેલા લોહી લુહાણને સાફ કરવાનો પણ પ્રયત્ન કર્યો હોય તેવું પણ ઉલ્લેખ કરાયો છે. એટલે અત્યારે અનેક શંકાઓથી ઘેરાયેલા છે. આ બનાવ મામલે પોલીસે હાલ અકસ્માત અને મોતનો ગુનો નોંધીને આ બનાવ આત્મહત્યાનો છે કે હત્યાનો તેને લઈને વધુ તપાસ પણ હાથ ધરી દીધી છે. સમગ્ર મામલે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.